નમસ્કાર દર્શક મિત્રો, Gujarati Lokvarta યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવદુર્ગાનું આઠમું સ્વરૂપ દેવી મહાગૌરી. આજે આપણે આ વિડીયોમાં દેવી મહાગૌરી એટલે કે નવદુર્ગાનું આઠમું સ્વરૂપ, તેમની ઉત્પત્તિ કેવી રીતે થઈ, ઉત્પત્તિ પાછળની કથા શું છે અને દેવી મહાગૌરીનું સ્વરૂપ પૂજન કરવાથી તમને તમારા જીવનમાં શું લાભ થાય છે તે આપણે આ વિડીયોમાં જાણવાના છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો અને કમેન્ટ બોક્સમાં જય મા નવદુર્ગા અવશ્ય લખો. તો ચાલો જાણીએ મા નવદુર્ગાજીનો આઠમું સ્વરૂપ. મા નવદુર્ગાજીની આઠમી શક્તિનું નામ મહાગૌરી છે. તેમનો વર્ણ સંપૂર્ણપણે ગૌર છે. તેમની આ ગૌરતાની ઉપમા શંખ, ચંદ્ર અને મોગરાના પુષ્પથી અપાઈ છે. તેમની ઉંમર આઠ વર્ષની માનવામાં આવેલ છે. અષ્ટવર્ષા ભવેદ ગૌરી. તેમના સમસ્ત આભૂષણ અને વસ્ત્ર વગેરે પણ શ્વેત છે. તેમને ચાર ભુજાઓ છે. તેમનું વાહન વૃષભ છે. તેમનો ઉપરનો જમણો હાથ અભય મુદ્રામાં છે અને નીચેના જમણા હાથમાં ત્રિશૂલ છે. ઉપરના ડાબા હાથમાં ડમરું છે અને નીચેના ડાબા હાથમાં વરમુદ્રા છે. તેમની મુદ્રા અત્યંત શાંત છે. પોતાના પાર્વતી રૂપમાં તેમને ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે ઘણું કઠોર તપ કર્યું હતું. તેમની પ્રતિજ્ઞા હતી કે તેઓ ભગવાન શંકરને પતિ રૂપે પ્રાપ્ત થાય. ગોસ્વામી તુલસીદાસજી અનુસાર પણ તેમને ભગવાન શિવના વરણ માટે કઠોર સંકલ્પો પણ કર્યા હતા. જન્મ કોટી લગી રગર હમારી, બરહુ શંભુ નત રહુ કુંવારી. આ કઠોર તપને કારણે તેમનું શરીર એકદમ કાળું પડી ગયું. તેમનાથી તપના પ્રસન્ન અને સંતુષ્ટ થઈ જ્યારે ભગવાન શિવે તેમના શરીરને ગંગાજીના પવિત્ર જળથી મર્દન કરી ધોયું, ત્યારે તેઓ વિદ્યુત પ્રભા જેવા અત્યંત કાંતિમય ગૌર થઈ ઉઠ્યા. ત્યારથી તેમનું નામ મહાગૌરી પડ્યું. દુર્ગા પૂજાના આઠમા દિવસે મહાગૌરીની ઉપાસનાનું વિધાન છે. તેમની શક્તિ અમોઘ અને તુરંત ફળ આપનારી છે. તેમની ઉપાસનાથી ભક્તોના સર્વે મેલ ધોવાઈ જાય છે અને તેના પૂર્વસંચિત પાપ પણ નષ્ટ થઈ જાય છે. ભવિષ્યમાં પાપ, સંતાપ, દૈન્ય, દુઃખ તેની પાસે ક્યારેય આવતા નથી. તે સર્વે પ્રકારે પવિત્ર અને અક્ષય પુણ્યનો અધિકારી બની જાય છે.
માં મહાગૌરીના ધ્યાન, સ્મરણ, પૂજન, આરાધન ભક્તો માટે દરેક રીતે કલ્યાણકારી છે. આપણે સદાય એમનું ધ્યાન કરવું જોઈએ. એમની કૃપાથી અલૌકિક સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. મનને અનન્ય ભાવે એકનિષ્ઠ કરી મનુષ્યને કાયમ એમના જ પાદર વિનોદનું ધ્યાન કરવું જોઈએ. ભક્તોના કષ્ટો તે અવશ્ય દૂર કરે છે. તેમની ઉપાસનાથી આતર્જનના અસંભવ કાર્યો પણ સંભવ થઈ જાય છે. માટે એમના ચરણોમાં શરણ પામવા આપણે સર્વ પ્રકારે પ્રયત્ન કરવો જોઈએ. પુરાણમાં એમની મહિમાના પ્રચુર આખ્યાન અપાય છે. તેઓ મનુષ્યની વૃત્તિઓને સત્ય તરફ પ્રેરિત કરે છે, અસત્યનો વિનાશ કરે છે. આપણે પ્રપીત ભાવે સદાય એમના શરણાગત બનવું જોઈએ. યા દેવી સર્વભૂતેષુ મહાગૌરી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, હવે આપણે નવરાત્રિ સાથે જોડાયેલ એવી જ માહિતી પ્રાપ્ત કરવાના છીએ. ત્રિનેત્ર. જગમાતાને ભગવાન શિવની જેમ ત્રિનેત્ર ગણેલ છે, કારણ આપણા બધાને જ ભૌતિક આંખ અને એક મનની આંખ એમ ત્રણ આંખો આપેલ છે. આપણે મનની આંખથી જ સપના જોઈએ છીએ અને મનોરાજ્ય રચીએ છીએ. આ ત્રીજું નેત્ર, જેને રુદ્રાક્ષ કહે છે, તે મહત્વનું છે. તે આંખથી જગમાતાના દર્શન કરતા રહેવાની ટેવ પડે તો તે વિકારો નાશ પામે છે. વિકારોનો નાશ કરવો એ ભગવાન રુદ્રનું કાર્ય છે. તેથી આ ત્રીજા નેત્રને રુદ્રાક્ષ કહેવાય છે. માળામાં વપરાતો રુદ્રાક્ષ તેનું પ્રતીક દર્શાવે છે. કામધેનુ. વેદોમાં ગો શબ્દ પ્રકાશ શક્તિ અને ગાય બંને માટે વપરાય છે. તેથી પ્રકાશ શક્તિના પ્રતીક તરીકે વેદોમાં ગાયને સ્વીકારી છે. આપણે જો દિવ્ય પ્રકાશ સાથે એકરૂપતા સાધીને સતત તેમાં રહી શકીએ તો તે પ્રકાશ શક્તિ જ આપણી બધી કામનાઓ પૂરી કરે છે. તેથી તેને કામધેનુ કહેવામાં આવે છે. જગમાતા આપણી બધી જ ઈચ્છાઓ પૂરી કરે છે, તેથી તેમણે કામધેનુ કહ્યા છે. આપની કામનાઓ પૂર્ણ કરનાર, તેને પોષક એવા માનસ ચિત્રો રોજે રોજ જોઈએ, તે આપના કામ જરૂર પૂર્ણ થાય છે, એવું આજના અવચેતન મનનું શાસ્ત્ર જણાવે છે. અભિષેક. આપણા શરીરને વિશ્વ શક્તિઓનું નિરંતર પોષણ આપતી હોય છે. તેઓ આપણા પ્રભામંડળમાં પ્રવેશી તેમને ઘડતી હોય છે. તેથી તેમનો અખંડ પ્રવાહ આપણા મસ્તકના બ્રહ્માર્ધ મારફત આપણા બ્રહ્મમંડળમાં પ્રવેશતો હોય છે. તે પરમાત્માની જ અર્થાત બ્રહ્માની શક્તિઓ છે અને તે મસ્તક ઉપરના તળાવના છિદ્રમાંથી પ્રવેશતી હોય છે. તેથી તાળવાના છિદ્રને બ્રહ્મરંધ્ર કહેવાય છે. રંધ્ર એટલે છિદ્ર. વિશ્વશક્તિઓ એ જગતમાતાના જ વિવિધ સ્વરૂપો છે. તેઓની આ અખંડ વર્ષા એ જ સાચો અભિષેક છે. શિવલિંગ આપણા પ્રભામંડળનું પ્રતીક છે અને અભિષેક પાત્ર એ તેની અખંડતા.
વિશ્વ શક્તિઓની વર્ષાનું પ્રતીક છે. આ અભિષેક એટલે બધી બાજુથી અભિ થતું સિંચન, શેક. પંચામૃત. આપણું શરીર પાંચ મહાભૂતોનું બનેલું છે. મહાભૂત એટલે ખૂબ જ ધનીભૂત થયેલ ઘટ્ટ બનેલો પદાર્થ. આ પાંચે તત્વો જ્યારે એકબીજાના સંયોગ પામે ત્યારે તે ઘટ્ટ થવા માંડે છે. આને પંચીકરણ પ્રક્રિયા કહે છે. આ પાંચ તત્વો ધનીભૂત થાય છે અને ફરી ઓગળી જાય છે. તેથી ઓગળવાની ક્રિયા એટલે આપણું મરણ. તેથી તેઓ મરણશીલ છે, અમર નથી. પણ તેમનું મૂળ દિવ્ય સ્વરૂપ તો કાયમિક સ્વરૂપ છે અને તેથી તે અમર છે, એ અમૃત. આ પાંચે તત્વો દિવ્ય પ્રકાશની જ એકથી એક વધારે ધનીભૂત અવસ્થા છે. તેથી જ્યારે તે ફરી પોતાના મૂળ પ્રકાશ સ્વરૂપમાં રૂપાંતર પામે ત્યારે તેને પંચામૃત, પાંચ અમર તત્વો એમ કહેવામાં આવે છે. આપણે આપણા શરીરના પાંચે તત્વો પોતે અમૃત થાય માટે તેને મૂળ સ્વરૂપમાં ફેરવવા તેમને જગમાતાને અર્પણ કરી દઈએ છીએ, જેથી જગમાતા તેમને શુદ્ધ અને દિવ્ય કરીને તેમનું પંચામૃત કરે છે. તેમાંથી અમર દિવ્ય શરીર રચે છે. વેદમાં ગાય દિવ્ય પ્રકાશનું પ્રતીક છે. તેથી ગાયના કારણે મળેલી વધારેમાં વધારે વસ્તુઓ આમાં લઈએ છીએ. તે એટલે દૂધ, દહીં અને ઘી, મધ અને સાકર મધુર સ્વાદ ધરાવે છે. તેથી એ અમૃત સમાન મધુર છે. તેથી તે બંને ઉમેરી કુલ પાંચ અમૂલ ગુણ બને છે. અભિષેકમાં આપણા શરીરમાં પાંચે તત્વોમાં ભગવતી ચરણે અર્પણ કરવાની ભાવના દર્શાવી છે. મા ભગવતી આપણી ઉપર આ પાંચે અમર તત્વોની વર્ષા સતત કરતા જ હોય છે. એ સાચો અભિષેક છે, જેમાં દૂધ, દહીં, ઘી, મધ અને સાકરનો સમાવેશ થાય છે. મિત્રો, મંત્રાર્થ. મંત્રાર્થ શું છે? ઓમ હેમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. આ નવનર્ણ મંત્ર જે નવાર્ણવ એટલે નવ અર્ણવ, અર્ણવ એટલે સમુદ્ર. નવદુર્ગાના નવ સ્વરૂપ, વૈશ્વિક સ્વરૂપ, તેમનો સમુદ્ર જેવો વિશ્વવ્યાપી વિસ્તાર એટલે નવદુર્ગા રૂપી નવચેતનાના નવ સમુદ્રો. તે બધા જ સાથે મળીને કેવી રીતે અને કયા સ્વરૂપે પ્રગટ થાય તે પણ આપણને જાણવા મળે છે. મિત્રો, દક્ષિણા. દક્ષ એટલે એકાગ્ર રહેવું, સાવધ રહેવું. પૂજા વખતે આપણું ધ્યાન આડા અવળા વિષયોમાં ગૂંચવાઈ ના જાય. પૂજા વખતે કરતી ભાવનાઓમાં જ તલ્લીન રહે એ જ સાચી દક્ષિણા છે. તેના પ્રતીક તરીકે આપણે જગમાતાના ચરણે કાંઈક ધરીએ છીએ, જેને દક્ષિણા કહેવાય. બ્રહ્માંડને તેની ઉપજીવિકા માટે આર્થિક દાન કરીએ છીએ અને આ દક્ષિણા જ કહેવાય છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર આવી જ અવનવી વિશેષ માહિતી સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. અને હા, કમેન્ટ બોક્સમાં જય અંબે, જય મા જગદંબે અવશ્ય લખતા જાઓ.